એક તો અચાનક લોક બનાવી નાખ્યો. એકચ્યુઅલીમાં એવું છે ને કે આજે 2 ઓક્ટોબર એટલે કે આત્માનો બર્થડે છે, તો આજે આપણે જવાનું છે સેવંત્રા થોડીક સાફ સફાઈ કરવા.
તો રામ નિકલા રે.
અત્યારે છુક છુક ગાડી નથી, નકર તમને બતાવો. સાચું કા તમે તો ઓલા વિડીયો જોઈ લીધી છે, જોઈ લીધી છે ને? તો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ સેવંત્રા. પેલા તો જાતા વેત બધાને એક એક આપી દીધી ટોપી, ઇંગ્લિશમાં કહી તો બ્લુ કેપ. પછી મેં લઈ લીધી, હમણાં માંડવીની સીઝન આવે જ છે, વાડીએ પહેરવા થાય.
શાબાશ.
પછી મોટી આત્મા વિશે સાહેબે થોડુંક દીધું ભાષણ. હાલો હાલો આપણે યલો લેમ્બોર્ગિની પાસે ફોટો પાડી લે.
જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે.
તે જોતા એવું લાગે છે મનમાં ને મનમાં ગાંધી બાપુને બહુ યાદ કરતા છે, પણ તમે બધા તો અહીંયા કામ કરવા આવ્યા હતા ને?
स्वच्छ भारत का इरादा, इरादा कर लिया हमने।
જોયું ને કેવા બધા કામ કરે છે? ખબર જ હતી, એક હાટીકાના બે નહીં કર્યા.
લેકિન એક સેકન્ડ.
હાલ નો પૂછો તમારા હાલ કેવા છે, અરે સદા ખુશહાલ રહેનારા કહો ને તમારા ખુશહાલ કેવા છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
જૂનો પ્રેમ થોડો ભૂલાય યાર, એ તો કર્યો હોય એને ખબર હોય યાર.
ફોટોગ્રાફર તો આ જ છે બધાય.
વાહ ક્યા મુસ્કુરાહટ હૈ.
ગમે ઈ થઈ જાય, ફોનમાં વાત કરવાની બંધ ન થવી જોઈએ.
હાલો દીકુ, તને હું પછી ફોન કરું, થોડુંક વારી લઉં.
જ્યાં એગ્રીકલ્ચર વાળા હોય ત્યાં જુગાડ ન હોય એવું તો બને જ નહીં ને. બીજું બધું ગયું તેલ લેવા, આપણે ફોટા પાડ લઈએ.
લેકિન એક સેકન્ડ.
બધું કામ પૂરું કરીને હવે આપણે જવાનું છે મહાદેવના મંદિરે. આપણે ભૂગી ગયા મહાદેવના મંદિરે ને કરી નાખ્યા દર્શન. અહીંયાનું લોકેશન મસ્ત છે હો, મારે ફોટો પાડવા જવું જોઈએ.
मेरे को जाना पड़ेगा।
પછી આવી ગઈ આપણી લેમ્બોર્ગિની ને પછી પાછા બધા બેહી ગયા. તો આપણે આપણા ઠેકાણે પાછા પૂગી ગયા.
લાઈફમાં તમને કંઈક આવરે કે ના આવરે પણ
Subscribe કરતા તો આવડવું જ જોઈએ.